નદીમાં થોડું કોસું થાય પછી વા સીપરા ઉતા ને આમાંથી ઉતરે ને વા હેઠિયું લુગડા ધોવા જાતી, ગોદડા ધોતીયું શિયાળામાં તા ખડ વાઢવું તો પછી મેં ધાર્યું નહીં, પછી બંટી વાઢવા બેહે ગયો.
ઈ ઉતરવાનું ઓલું હા, હેઠી વાકી છે.
અમાર મહેમાન પૂગે ગા, કોઈ તેડવાનું આવ્યું. આમ હાઈજી રમતા હતા દહ દહ વારી કઈ કેટલા હારે ગો પ્રદીપ ને ભરતભાઈ હે ને વાયો હે અવાર કપા, આ બાજુ હે ને કપાસ ને માંડવી ને ઓછા વાવે ને વાડીની રોનક હે ને ધીરે ધીરે જાતી જાય. સીતારામ બધાયને. દહ વાગે ગા હટાણે. મારે હે ને સવારે જવાનું હતું વાડીએ, તારા રાભીનો ફોન આવ્યો, એ મોબત પરે ઉતી તે આજ આવે. હા, ટ્રાવેલ્સમાં કાલે હાઈજી હે ને ઠાવકો આવ્યો, મેં ઝીણો ઝીણો ટૂંકમાં આવતો હતો પણ દોઢ બે કલાક વેર્યો હતો. એટલે હે ને રમસેટી બોલે માદણા બહુ એટલે બહુ હશે, હાલે ના આવવું હોય ને વિચાર કરવો પડે ઝાંપેથી ઘેર એવું બધું હાલે ને. આજ થઈ ગઈ નહીં ને અમારે હે ને રામ થણ્યું બોલે. જો હાઈજી હે ને ઘડીક વાર મેં આવ્યો ને ઝીણો ઝીણો રમસેટું બોલાવી દીધી. નટાણમાં મસ્ત લીલા ખડની નીણ હાલે, ભી ખડેલું આ બાંધ્યા, વાસળી ને વાસળો બે હે ઢારિયામાં ને ગોલું મોલું સડ્યું હો ઢારિયા માથે જોયું ને. આવું કંઈક વાતાવરણ હે, તડકો ને ઢાકલું ને એવું બધું હાલે ને અહીંયા હાલે નીણ પૂરો. ને જો આ હે ને ઘેડમાં સેલ આવે ને તાર આથી આખે આખો દરિયો દેખાય, જેમ દરિયો ભર્યો. અટાણે તો કઈ હે ને અવાર તો જો કે એકી સેલ જ ને આવી. જો અમાર મહેમાન પૂગે ગા, કોઈ તેડવાનું આવ્યું. અગિયાર વાગે ગયા હટાણે, ખાવા પીવાનું હજે બાકી હે. રાંભી આવી હતી, રાંભી વહી ગઈ. એણીના બે ત્રણ જણા ઘેર હે ને તે કે રોટલા શાક કરીએ જઈ ને બે ત્રણ દીથિયાના રોટલા ન જડ્યા હોય કે એવું પછી ટાઢા ખાઈ વરે કેટલા. એ તો કહેતી હતી કે ટિફિન લેવા હતા માથે પરથી કે આગળ રાણો આવ્યો હતો ને તે વ્યાં ગઈ. ને અમારે જવાનું છે વાડીએ ને અમારો છોકરો જુગાર રમે. હા, કેટલા વારી હાલે, પોઈતી ને પોઈતી માગે ને પોઈતી ને પોઈતી પમતા નાખે, કોઈ રમતું ને એટલે આમ હાઈજી રમતા હતા દહ દહ વારી કઈ કેટલા હારે ગો પ્રદીપ?
કઈ નહીં, હું રમતો જ નતો.
કોઈ આમ બધા હે ને રમતા હતા હાઈજી દહ દહ વારી માચ પંતું. એ પછી જે પસા હો હારે ગાંધા ને પછી છેલ્લે ઊભા થઈને દે દીધા હતા. છોકરાઓના થોડા રખાય, પાપ પડે કઈ રખાય. મેં પ્રદીપની ચાલીસ રૂપિયા નહોતા આપે,
તો મેં કહતા ખરી હતી સાલી રૂપિયા કાલ.
હું તા કાં કે મેં થોડી સાલી હાઈપા તા કેવું કેવું તા ખરી કે નહીં.
આઈ પાડું તો માં હતા.
હાલે નીકળ્યો તડકો પડ્યો ધુમીકાર.
ટાણે હે ને ત્રણ વાગે ગા ને અમે હે ને આવ્યું વાડી, હું મારી મા દક્ષા સવારની પરિયાણ કરતી હતી, પછી રાંભી આવે ને તો આરો થયું.
બાકી આખો ડૂબે જાય ને તો પછી મરે જાય.
હવે ખાઈ પીએ ને પાછી સાડા અગિયાર થયું ને તો પાછી ભાગી. હું આ બેઠી અર્જનભાઈની વાડીએ ઘડી, પછી આ આવી ભરતભાઈની વાડી ને પછી આ જાઉં મારી ફૂઈનું ઘર હે ને ના. ને ભરતભાઈ હે ને વાયો હે અવાર કપા, આ બાજુ હે ને કપાસ ને માંડવી ને ઓછા વાવે થાય તા ખરી, પણ આપા સેલું આવે ને એટલે ખેતરું સેલે જાય એટલે બહુ થાય ન. ટૂંકમાં મેં ઓછો હોય ને સેલું ન આવે ને બહુ તો શક્યતા રે થવાની. તો ભરતભાઈ હે ને હવે ટ્રાય કરી દોઢક વીઘાનો વાવ્યો કપા, હટાણે તો હાઈ કલાસ છે, પારા બારા સડાવી દીધા, પણ પાસ્તર હે થોડોક, કારણ કે આ ખેતરું વરાપે ને હાવ પછી વાવવાનો વારો આવે ને. આપણી ત્યાંના ઈ કોરા રેતીયું વાળા હોય એટલે વરાપવાની વાટ જોવાની ન હોય. એ ભાદરવામાં હે ને સેલ બેલ ન આવે, નહીં આવે ને તો કપા હાઈ કલાસ છે, કંઈ વાંધો ના. ને આ બાજુ હે જવાર, આ છે બંટી, ને ઓલી બાજુ હે પડતર. આપણી સણા વાઢવા આવ્યા તો અમે ફાગ મહિનામાં, ને ઉપીર હે ઝીંઝવો, તો ના હે ને જાતા અટાણે આરો થાય. તો આ હે ને જવાર વાવી પણ સેલ આવી છે ને તો આ પણ વહી જાહે. ઉણી કોરા મોટી મોટી થઈ ગઈ, વાંધો ને ઉણી કોરા તો બાકી પડતર પડ્યું ભાઈ હે નહીં અટાણે. ને અમે આવી ગયું બધી કપાસ જોવા આવી, કપાસ જોવા મસ્ત હે કપાસ, કઈ વાંધો નથી. ભાદરવાળીયું સેલું નહીં આવે ને બહુ તો વાંધો નહીં આવે. પૂંભણા તાણ્યા કરજો પછી ઘર મેરી
મારી મુન બરોબર આવી છે કે
હો, એ તો પછી તમે જેવી સેવા કરો એ પ્રમાણે વધ વધ કરે
તારી સેવા કરી તો સોડવે સોડવે ઊભી તો નો
કડી તો આવે હો. કડી કડી તો આવી ગયા.
ના.
સોડવે સોડવે ઊભી તો નો હાલે સેવામાં.
અમારો કપાસ હવાર કઈડી કઈડી થયો,
તમારે મોડ છે. રાખી કહેતી હતી,
એ છે ઓળવે.
કેરીઓ આવવા માંડ્યો
રાખી મોય કહેતી હતી કે અમારે નીંદવા આવવો નીંદવા.
પછી આ ફેર થોડી ચાલે હવે.
ત્યાં કઈ અમે રોકાવું કે ને ખેતરમાં લે આ ચાલે
હા, નથી જાવ. મેં નાખી નદી નથી જવી. નદી.
પીપાની વયસમાં કે ને કે સા પીવાની મોજ જોવાની હોય.
ને આ કોરા હે ને મેં અંધેરો હબાવ ભૂર વર્યો હટાણે, જો આવે જાય ને તો ભારી કામ થાય.
ઉડે જાય રસ્તે.
આ વધારે તો કઈ નક્કી ને મેં
આ કોરા સડ્યો ને ભૂરાઈ હે અટાણે આગળી.
ભૂર ગયો ગો તે વાય ગો મે વાય છોડી
હાલો અમે ચાય પાણી પી લઈએ.
હા.
એ હાલો બંટી વાઢવા હાલો, અમે મેં અંધેરો ની તે અટાણે મારી દીકરી આ ઉતી હતી, મારી માં કે ખડ વાઢવું તો પછી મેં અંધેરો ની તે પછી બંટી વાઢવા બેહે ગયો.
ચાફા દેખાય.
ખડમાં વાર લાગી, બંટીની ભારી થઈ જાય તરત તે ગલી ની આવે એની તો નકપ લઈ લીધી ના કામ. જો હું મારી માં બે છે ને બંટી વાટવા બે.
આને કીધું કામે જી છે.
કેમેરામેન ઉની પર ફોકસ કરો, મેં દેખાડો છે અંધેરો.
ચાર પાંચ ભાગ્યો વાઢી દે.
ને હું આ બગહરે આવે ને મેં કેમેરામેન રાખ્યો.
એ રીતે ચાર પાંચ ગાડી વાઢી.
પેલા છે
હા, જો ગાજે હા
તુણી સેલ દેખાય કાં વટા એક મસ્તીનો સીન છે. અમે હે ને અટાણે વાડી જ છે આજે. મસ્ત મેં આવતો આવતો રે ગો. અમે એક બંટીને ભારે વાઢે લીધી ને તો મેં પૂગે ગો તું ને અમે જઈએ ઘેર. જો હજે ઊંડો ઊંડો ગાજે ભૂરનો હા છે કામ કરે જોઈએ. અટાણે તો બહુ ન વરી હો, મન મૂકે નમણી કે વરહે જાહે. હવા પાંચ વાગે ગા મેં બંધ થયો હતી. હવે એટલે ઘેર પૂગે જઈએ. બધે આજુબાજુમાં બેહે લીધું ઘડી ઘડી હાંસ પડે ગઈ. બેહે લીધું હતી મેં બંધ થઈ ગયો આ ઘડી. જેટલો અંધાર્યો હતો ને, જેટલો ઉકરાટ ઉપડ્યો હતો ને અંધાર્યો હતો ને એ પ્રમાણે આવ્યો નહીં. મેં ઘડીક વાર આવ્યો ને પાછો વયો. હાલો હાલો. ને આ હે ને ઓલા રીંગણીના ને રોપ પડ્યા હતા, ભાવેશ કાંકથી લેવો હતો તે ભૂલે ગયો હતો, તો અમે લઈને જઈએ.
હું તો વા પૂછી નાખે પોછી નાખે
હેઠા પડ્યા હતા.
હું તો પછી આ ઊભી છોડી આ ગબલું હેઠું પડાવ્યું.
હમ હાલો એ ઘેર જાવ ને.
હાલો એ જાય હાંસ પાડી આપું.
હાંસ પડે ગયો, આપણી પાડીને જ પડે ગઈ.
સાડા પાંચસો થતા.
હવા પાંચ થયા.
હા તો એ આપણી બાર વાગ્યાની તો આવી ગયું.
હાલો
મેં હાલો ઘેર જઈ
મસ્ત લોકેશન હે, ફોટો શૂટ કર્યા જેવું અટાણે હો. આ કેમેરો હોય ને
કર લે. ઉન્ય કાંઈક ગયો તો નદી રૂપારું આવા થયું
એ નાતા આરો થાય અટાણે હો.
એક દી જાય.
અમે હે ને અમે ઘેર જાતી જાતી અમે પાછી જઈએ નદી. મારે માં કે હું કોઈ દી ને એટલે કોઈ દી કહું હું કે દઉં ની ને ગઈ. હું કે હાલો તો અમે જે આવીએ નદીમાં કેટલું પાણી આવ્યું એ જોવે આવીએ. તાણું જ કાઢું હેણી કામ છે ગમે એ કણે કામ ધંધો તો કઈ છે નહીં. આટા ફેરાના આશીર્વાદ જ કરવાના હે.
સંપલિયા લપટન તૂટશે એવું. એટલે આપણે ઘેર કેટલું
આપણી કામ ઘેર કામ હે, શાકની રોટલા કરવા હા તો ફૂઈ કરી હે. હાલો અમે નદી પૂગી ગયા છે.
ઓલા ખાડા આવે નથી.
ખડ હે રૂપાર. આ આ ઝીંઝવો હે, આ પણ ઝીંઝવો હે. ને આ બીડ પડ્યું જો આ હે ખેતર હે ને એમાં ખડ નેદવાનું હે. આ હે ને હુકાઈ નો ને એટલે એમાં હે ને દવા મારી દીધી તો એટલું હુકાઈ ગયું ને ઓલું એટલું હે ને લીલું લીલું હે એ નેદવું પડીએ. ને વાડીની રોનક હે ને ધીરે ધીરે જાતી જાય, કારણ કે પાણી હે ને છે નહીં. સુમાહાના શિયાળ મહિના પાણી હોય નદીઓમાં, બાકી ત્યાં ઝાડવા હે ને એટલે બધા ન ઉજરે, કારણ કે ઝાડવાને જઈએ પાણી. નકર પેલા હે ને આ નારિયેળિયું ને ઓલી નદીથી તે આ સુધી હે ને લાઈન હતી આખી આખી મોટા મોટા બે જબર, હા બે જબર મોટા મોટા હે ને વડલા ઉતા.
આ નારિયેળી બધી જો બોરાઈ ગયું.
એ વડલા પડે ગયા ને તે દુની આખી રોનક વહી ગઈ વાડીની.
હે છે ઝાડવા પાવા ઝીણા મોટા હે, બહુ એટલા બધા હે નહીં ખાસ. એવું બધું હે. પછી આમાં સમય પ્રમાણે થોડું થોડું બધું ઓછું થતું જાય ને, ઈની ઈતા નો રે એકની એકતા. આ પાણી ત્યાં છે ઘણું.
એટલું થોડું કહેવાય નદીમાં પાણી.
હાલો એક એક ડૂબકી મારો, કેની તરતા આવડે?
હાલો
કોઈને નથી આવડતું.
એક આથી
પેલા હું મારા
આ ઓલા ઓલા લાઈન ને આધારે હેઠી જઈએ તો થાય.
તરતા આવડતી તો પડી
અમે જો આ સીપરા ઉતાર ઉપારાથી ધોવા આવી ગયું.
કેવા નથી લુગડા ધોતી અને
પછી આ વાઈમાં પાણી ઠેરાય, નદીમાં થોડું કોસું થાય, પછી વા સીપરા
હા પછી
ઈ
ઉતાર ને આમાંથી
હેઠી,
ઉતારવાનું ઓલું ને
ઉતરે ને વા હેઠિયું
હા હેઠી ધોતી.
વાતી છે.
લુગડા ધોવા જાતી, ગોદડા ધોતિયું શિયાળામાં તા એવી મજા આવતી.
નીર પાણી છે અટાણે તા.
પાણી હીસે હીસે ધોતિયું ગોદડા, હે મજા છે ગઈ હટાણે બાયું ની મળી ઘેર પાણી આવે ગાતી. તો આવું કંઈક છે અમારી વાડીનું લોકેશન. થોડાકમાં તો પાણી ભર્યું રૂપારું
અડધો વડલો ઓલો છે પણ અડધો રહ્યો
આ નદીને પારુડ પારું ઈ પાણી છે.
થુંબડું છે. આ તા પાછો કોયરો ને, આ ડાયરખી કોરી લાગે.
કોઈરો ઈ ક આ ઓલો કાપ્યો તો શું વાંધો.
હા
એ તો આફળો પડે ગયું તું એકલું એકલું.
હા
આ લીમડો તો કડવો લાગે ને.
હમ
વા એક પીલુડી હતી ખબર ગીતા? આ ઈ
ઉતી ઉતી ના ઉતી આઈ આ છે જો આઈ છે.
કીવા ઈમાં
હે એમ છે ભારી એક ભારી લ્યો કેટલી
નદીમાં હે ને પાણી ઘણું બધું હે આજે, આવકમાં હે ટૂંકમાં ડીમ ભર્યું હોય ને.
બુંદો તા જો ઢરે પડ્યો હતી ઈ કે
બાકી વળી ઓલા વડલાની વડવાયું સાંભળે હિંચકા ખાતા ને એ તારે મજા મજા કરતા.
ઈ મજા આવે.
હમ ઈ લાવો તમે ને જ લીધો બેટા, તમે તે દુ તમારો જલમ નહોતો તે દુ,
અમારે હે તે ને
તમારો જન્મ નહોતો તે દુ. ને આનો હે ને વાડીનો આખે આખું ટૂર કરાવે ગલ હે વાડીનો, ચેનલમાં વિડીયો હે, તો કોઈની પર જોવો હોય તો વિઝિટ કરજો. ને ઘરનો હે ને આખે આખો હોમ ટૂરનો વિડીયો હે, તો જેની પાસે જોવો હોય ને ચેનલમાં જઈજો ને વિઝિટ કરજો, બરાબર? આખે આખો ઘરનો હોમ ટૂરનો વિડીયો હે ને આખે આખી વાડીનો વિડીયો હે. જ્યારે અમે સ્ટાર્ટિંગમાં વિડીયો વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું ને તે દો આખી.
ઓય પગ દાંડી ઉપર હાલતા હોય એ અસલ નો ઉતારે માથે જ ખબર પડે કેરેલા નથી. એ ઊભી રે ધક્કા.
અમારે ના ગમે એટલો મેં વરહે તો કોઈ ઈ ન કહે કે ના ના એવું બંધ થાય તો સારું.
ભલે તો
ને આ કોરા બે સાટા પડે તો તો બધા ભલાયું કરવા માંડે, હેવ ન જોતો હેવ ન જોતો.
હોય
આગળ બે સાટા પડ્યા તા તો બધા રેડું નાખવા માંડ્યા કે બસ એટલો ઘણો હેવ ન જોતો હેવ ન જોતો. હું કઈ એટલા મેમાં તો અમારે ના કઈ દેખાય પણ ન કઈ ફર ફરિયાની ધૂળ પલરે.
ઘેર જગ્યામાં તો ઈ જ હોય ને.
ને આમાં એક ઠાવકું એવું હરે આવે જાય ને તો દસ દી સુધી
આમાં તો ઠાકો હરવમાં આવે છે તો અઠવાડિયે હાટી ન ઉતરે, હાટી ન ઉતરે ને કઈ ન થાય.
ઈસકા અઠવાડિયું આ ખેતરમાં ન ઉતરે. હા, કારણ કે જો આ હે ને હા કારી માટી છે, આમાં હે ને ખૂતે જ હોય, હાથિયું ન હાલે, કંઈ કામ ન થાય ટૂંકમાં. ને અમારે ના રેતીયું વાળા હે તો એ કંઈ ઉપાધિ હે નહીં.
વેદાય ન
મેં બંધ થયો ને કે આ કોરા સંપલ પહેરે ને ધોળા જાવ ને ખેતરમાં તારતા પોહાય, નકર તો અટાણે માંડવી ને કપાહું ને બીડ થઈ જાય. કામ મેં વરહા કરે તો નો હાથિયું હાલે કે નો નેદાય. તો એ ભરતભાઈ અવાર કપાસ વાવી દીધો, હિંમત કરે નહીં તો ઝાઝો નથી વાંધો ને, દોઢક બે વીઘાનો હે.
વાવ.
હે થાય તોય ઠીક છે, ન થાય તોય ઠીક છે. એટલો બધો આમાં કંઈ ખર્ચો ન હોય. માંડવી વાવી તો વાર એનું બિયારણ મોંઘું હોય તે થોડુંક ટેન્શન વાળું હોય, એવું બધું હાલે. તો એ હે ને અમે જઈએ ઘેર સો વાગે ગા.